અંકલેશ્વર રેલ્વે સ્ટેશન પર ફૂટબ્રિજ બનીને તૈયાર થયો હતો, પણ લોકોને જાણકારીનો અભાવ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીને જોડતા શ્રમિકો અને રાહદારીઓ માટે કડીરૂપ ફૂટબ્રિજ છે. હવે જો રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરે તો દંડ થશે. જૂનો બ્રિજ જર્જરિત થતા બંધ કરાયો હતો, જેના સ્થાને નવો બ્રિજ બનાવવાનું હજુ બાકી છે. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે એક સમયે જૂના નેશનલ હાઈવે નંબર 8 તરીકે બનેલો બ્રિજ પરથી ટુ વ્હીલર અને થ્રી વ્હીલ ગાડી પસાર થતી હતી, જે બંધ થયા બાદ લોકો માટે ફૂટબ્રિજ તરીકે વર્ષો સુધી સેવા આપ્યા બાદ રેલવે ફૂટ બ્રિજ જર્જરિત થતા ગત 14મી જુલાઈ 2023ના રોજ બંધ કરી દેવામાં આવ્યો હતો અને રાહદારી માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરવા માટે કરાઈ હતી. જે બાદ આજે 8 મહિના બાદ હવે અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં આવાગમન માટે રેલવે વિભાગ દ્વારા out to out railway overbridge ઊભો કરવામાં આવ્યો છે, જે રેલવે સ્ટેશનની દક્ષિણ ભાગે ઊભો કરવામાં આવ્યો છે. જે રોડ પર આવાગમન માટે એપ્રોચ રોડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. જો કે કેટલાક વખતથી આ બ્રિજ બનીને તૈયાર થયો હોવા છતાં લોકો તેનાથી અજાણ છે અને હજુ પણ તેઓ દ્વારા રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરાઈ રહ્યા છે. ત્યારે રેલવે સ્ટેશનમાંથી હવે આવાગમન કરવું દંડનીય બની શકે છે. રેલવે સ્ટેશન અંદર પસાર થતી વેળા પકડશો તો 250 રૂપિયા દંડ અને જે તે સમયે ગાડી પસાર થઈ હશે તેનું ભાડું પણ દંડ રૂપે રેલવે વિભાગ વસૂલી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જૂનો ફૂટબ્રિજ હજુ પણ તોડવાનો બાકી છે, ત્યારે તેના વિકલ્પ રૂપે નવો બ્રિજ ઊભો કરવામાં આવ્યો છે, જેના પરથી હવે શહેર અને જીઆઈડીસીમાં આવાગમન કરતા લોકો પસાર થઈ શકશે. અંકલેશ્વર રેલવે સ્ટેશન પર out to out railway overbridge ગત જુલાઈ માસમાં તોડી પાડવામાં આવ્યો હતો. રાહદારીઓને તકલીફ ન પડે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ હતી. રેલવે મંત્રાલય દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 12 મીટર પહોળા નવા બ્રિજનું નિર્માણ કરવામાં આવશે.